गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
હવે તો સુખલાના વેવયમ જઈ અને વધારા કર્યા છે ને, હવે સો સુખલાનો બધો ઝઘડો થતો, આપણે તો શું લેવા? આપણે તો ખાલી મોરો મેલીને હળગાવાનું કોમ હવે.
ક્ષેત્રમાં ફોન આવ્યો તો કુવા ઉપર થો. એ
શું છે?
તને તો હું ખોળતો જ તો લ્યા.
એટલે હું તો ગયો તો અમદાવાદ.
લે અમદાવાદની માં મારા હગામ તું ચમ હળગાવ્યું છે તે?
શું વગન પેટી હળગાવે?
હગાનો ફોન આવ્યો હતો. તે વગર પેટી જ મોરો મેલ્યો છે તાર.
મારા અરે પેટી જ નથી ને મોરો લઈને ગયો છે હળગાવ્યું છે.
લે હગાનો ફોન આવ્યો હતો કે તમારા હગા આવા ને આવા ને આવા ને ઓમ ને આવા ને.
પણ તારા હગન કેવું હતું કે હું હળગાયું,
એ તો હગા તો બધી વાત મને મોડીને કરી છે.
પણ એટલે આવું ખોટું તો તું નોમ મારું લેત ન.
દારૂ પીવા છે તમારા ઘરનો પીવે છે, પણ હગાવાલી મોરો ના મેલવરાય આવો.
અલ્યા તારા હગા ને તું જો નથી ખોટું હોય મગજ મારી કરો હે મારી.
ચમ હગા એટલે અલ્યા એ એટલે હોભલ હગો ચો થાય
એ તમે ગમે ને જો
હમણાં પડશે તો તારો દારૂ બારૂ બધો ઉતરી જાય પરો.
તો ખોટું નામ ચમ લે તું મારું લ્યા?
ખોટું નહીં લીધું, હગે મને કીધું છે કે આ જાડેજાનો ફોન આવ્યો તો આજ કે તારો હગો આવો છે ને આવો છે ને ઓમ છે ને.
શું કીધું?
એટલે મેં શું ખોટું કોઈનું કઈ ઉલાળી મેળા? તમે આવા ધંધા કરો તો બધુંય થાય.
તો તમારા મોં હળગાવા તો જૂત ને હળગાવું જ ને.
એ તો હળગાયું છે તમારે તો આવા ને આવા લખીને તમારા છોકરાને હગે થતા નથી.
હવે તમારું કજી નહીં બોલાય
એ તો ઉલવશે, અમે તો સીધા જ ઉલવી નાખશે.
નહીં. તો આ તો જાડેજા જ્યાં હળગાવ્યું હોય ના મોટો તમારો હળગાવેલું.
એટલે તું હેડજી ભાઈ, તું ઘરે ભેળો થઈ જાય, મારે ટાઈમ છે ને, મારે કુએ જવું છે.
હવે તું તાર તાર હવે તાર ઘર આવશે નહીં.
ઓય બોર કોમ છે મારે.
હવે એટલી ઘરા હેડે ને એટલી ઘરા હેડ્યા જા, જો આપણી બગડ્યા ને તો કોઈના નથી.
એ તો હા ઓય એટલે આ તે પીધો છે એટલે તું ઘેર જા, હું આવું છું તરત જ કુએ જઈને. તું ઘેર જા હેડ, તું ઘેર જા જાળવી.
મેં નહીં પીધો. અને જો સુખા એક વાત કહું તને,
એટલે પણ ચીડી ચીડી મત હેડે આય કન.
મગજ મારું ખરાબ મત કરતું હવે.
એટલે હું તો પરતાળા, હું તો પરતાળા, ઘેર જા, હું આવું છું ઘેર તરત જ બોરી જઈને.
આ તું માર ઘેર હેડતા ખબર પડે તને હેડતા.
મને ખબર નહીં હતી શું ખાઈ.
અલ્યા તને ના છોડું હવે હું હવે.
થઈ ગયો પેલો જાડેજા, તાર જાડેજા થઈ ગયો.
શું છે?
કેમ ધક્કા મારે?
આ તારા બાપનો રસ્તો છે એટલે ધક્કો મારે છે તારા બાપ.
હમણાં હમણાં આટલું મત બોલ કે હોય બોલે છે આટલું બધું તો બા હજી કને બોલે બોલ.
હા અલ્યા તારા બા સોરી હતો તું એ એક ને કહે છે. અલ્યા ઓચો તારી બારી બીજો છે એ કરી રહ્યો કઈ પાછું જા.
તો બા હજી કને બોલે બોલ.
બરાબર બરાબર.
પીન તો આયા છે હોય ને કથા તો પડી છે ને.
લે તારે બોલ્યા ચડે બોલ્યો બોલે બોલ.
અલ્લા, તું તારા ગોમમાં, આ તો મારા ગોમમાં તું આવ્યો ને એટલે હું તને અડતો નહીં હવે.
અલ્લા એક થાપે,
મારા ગોમની ઇજ્જત જાય ને કે બીજું કોઈ નહીં.
એક થાપે 50 50 દસ પડતા કર્યો. હા,
અલ્લા, પચા તાર બાને આયા નહીં ને મારે ક્યાંથી આવે?
તો કેટલા છે? હા,
અમારા ગામમાં તું કેમ આવ્યો?
ઓમાય
તારા ગામમાં હું દિવાળી ફૂંચી છે?
ઓમાય
હા,
ઓમાય,
અમારા ગામમાં તું દારૂ પીવા કેમ આવે છે? તમારા ગામમાં હું દિવાળી ફૂંચી છે?
તારા ભાઈ આ ગોમમાં લસી આલેલું છે, બોલ.
મારા ભાનું ગુમ છે આરું કોઈ તારા ભાનું નહીં.
હે, તારા એકલાનો નથી, મારો ભાગ છે ગોમમાં.
અલ્યા, તું આ ઓથી છોડી મેલ.
ગોમમાં મારો ભાગ છે આ ગોમમાં.
શેનો બતાવ? તારા ગામમાં ચો લસેલું બોર્ડ મારેલું બતાવજે, બતાવજે.
હે હે, હેડ બતાવો, હેડ બતાવો, હેડ બતાવો.
ચણી હન વચ્ચે દેખાય તાર બાનું બોર્ડ દેખાય છે?
ઓમાય,
તાક છે.
આ વો હાથે કાઢી નાખી છોકરીની, વો હાથે છોકરીને કાઢી.
હા, અલ્યા, તારા બાનું બોર્ડ તો આ લબડી દીધું.
આ તારે તને બોલે લે તું આટલું બધું તને બોલે.
અલ્યા, બારનો આવીને તો આટલું બધું સલાહ કરે છે, આટલું બધું સલાહ કરે છે, આટલું બધું.
અલા માં, એ લે
લો
લે
ઉભા, તને ચારનું કહેવરાય છે, નહીં હેડતો એટલે કે
ઓય ઓય, આ શું આખલા કોઈ બાજા તમે બે બે હે?
આટલા દેખો તને.
તો તમે બે બે હવે બાજા તો હવે હેડો.
આરો આરો વધારે બોલે,
એ તો વધારે તો બહુ બોલશે જ.
અલ્યા, તને આખલા દેખાય ભાઈ?
આરો વધારે બોલે. હોડ
તમે હાલ તો આખલા જેવા જ છો. ઓમ હેડો હાલ.
હા,
હોડ લે મારે હોડ.
ઓમ હેડજો.
જાતા રહેજો હો, આ ગામમાં તો શેમાડે તો ઊભા ના રહેતા આટલા.
તમે ઓમ હેડો.
હવે
હેડજો આમ.
આ તો કોઈ અમારા ભાજા નથી કોઈ એમ તો કોઈ અમે હેડી કઈ હવા શકો તમે મેલવા આવવાના, અમે હેડ છે ને એવા કોઈ અમે ભાજીરા નથી.
કર કરો આવું તમે. હા તો ભાજેલાથી ભૂંડા છો. હા તો ભાજેલાથી ભૂંડા છો હાલ તો. ઓય
અલા, પણ તું આ ઠેલ તો મત આટલો મને.
હાલો તો ઓમ હેડો.
હા, એમ દોરીને હેડ.
આ બે દોરી.
અલ્યા, ઓમ વગી લઈ હેડ, ઓમ વગી વગી.
હાલો.
હે સંજેડો આયો, અલ્લાહ, સંજેડો આયો.
અલા વગે હેડો કે નક પડશો હમણે.
એ ડોશે,
અલા આ રે આ ઓય બે ઓય આ ઢોલડી રી.
એ ડોશે, અલ્લા, તને કને કીધું તો કે ગધાડન સાર લેવા જાતી રે?
આ ઢોલડી રી રે.
હા ડોશે, રોટલો શેક ને? હે ડોશે, રોટલો બીજો શેક નહીં ઓમ?
અલા એ તો વ્યવહાર સાહેબ લેવા જેટલો લાગે છે.
લાચો, મેં કીધું તો કે ગધાડન સાર લેવા જાતી, ગધાડે એક દાડો પૂછે રે.
ઓય તો આવો બે ઓય
એટલે પણ
બે કરો કરો, હવે હું જાઉં ભાઈ ઘરે.
હારો ચા મેલીને લાય.
એ ધાડેદા, એ
ચિયો એનો ચિયો છે એટલે?
ચમ બેઠો?
એટલે તને વચ્ચે બોલાયો વળી પાછો. પેલો એક તો આવ્યો તો એની ઝપાડીને તમને ઘેર મેલ્યા વચ્ચે લેવા રહી ગયો. એટલે
તું ગાયલે કેમ બોલતો? તું ગાયલે કેમ બોલતો? બોલ.
તાર બાનું ઘર છે તે તું
અરે દા.
અલા, તને મેં રોડે હેડવાનું કીધું કે તું અમારા ગામમાં દારૂ પીવા આવે છે ચમ?
હે?
હા, તારા ગામમાં દારૂ નથી?
તો તું દારૂ તું ગાળે, દારૂ તું ગાળે.
મારા ગામનો મો ધણી, તારા ગામનો તું ધણી.
ગોમ તારા એકલાનું ને ગોમ બધાયનું છે, આખા ગોમનું ગોમ છે.
અલા, પણ અમારા ગામમાં દારૂ પીવા ના આવવાનું, બારનો માણસ અમારા ગામમાં ના જોવે.
એટલે એ ઓમ શું બોલે ને કે પડશે હમણે
અલા,
50 50 તો ભો પડ્યા છે. હા.
તાર બાને કહેજે કે 50 દોત આવે. તાર બાને કહેજે કે 50 દોત આવે.
તું બા હમ કન કે બા.
તાર તું
ના ના, એના મન નહીં વળી શું વિચારતો હશે?
ઓ સુખાઈ, ચો જો છો?
હા લ્યા લ્યા, પેલો જાડેજા કન જાવું.
ચામ જાડેજા કનું લાકડી લઈને હેડ્યા છો?
લ્યા મારા ઓળિયા હગા વાલમ જેવા મોરા મેલ્યા છે, મને તો ચોય ન રાખ્યો નથી.
એટલે પણ લાકડી લઈને ના જવાય.
લાકડી લઈને આજ જાવું છે ને હાડકો બાડકો ભજ નાખવો છે.
એટલે ના પગાય લા.
ના ના, તમે જોવા વાર તાર હમણે
એટલે ના જવરામાં આવો.
પણ ના ઊભું તો રહેવું જ નથી.
હળો મો આવો હારે હેડો, લાકડી આલો ને મને હેડો.
ના, લાકડી તો નહીં હાલું હું.
મો આવો હારે.
અહીંયા પાસે અહીંયા હાલ્યું કે અહીંયા હેડો તમે, અહીંયા હેડો મારા હારી હેડો તમે.
લો હેડો તાર.
લાકડી છોડો આજ તો હમણાં એના હાડકો બીજા હાથ નહીં રહી. એના મન શું ધારતો હશે?
એટલે પણ ના કહેવરાય, બીજો દારૂડિયા છે.
તારે છે ને,
એટલે દારૂડિયાનો પણ કહી પીન પડ્યો ને શું થાય?
એટલે દારૂડિયાનું તો હું નક્કી કહેવરાય.
ના ના, એને ખબર નથી. એટલે જાડેજા
આ બેઠા.
તારે વચ્ચે તું બોલવાનું.
આ રહ્યા જુઓ.
હોય છે એ.
તને તો ના પાડી.
આ પણ આમ થાય ચાલો આમ થાય.
હા હા હા,
બીજો એનો દારૂડિયો બેઠો ભાઈ.
કોણ છો? કોણ છો?
એટલે પણ આવા ને આવા ગામમાં દારૂડિયા આવે કોકના ઘર શું કરે હરાજી મેલી છે.
કોણ છો? તાર નામ શું?
પછી મહેમાન આયા, મહેમાન આયા,
એટલે આ સુખાઈ છે, સુખાઈ.
શિવખો, શિવખો, શિવખો.
ઓવે ઓવે,
મહેમાન આયા છે, મહેમાન.
અને તમારું?
આવો આવો,
આ ધંધા જેવા કરી છે.
મારું નામ તો હવે ધરવું છે.
હા હા,
એટલે આ કરે રોમ રોમ.
હવે કરો.
આવો
હવે
ઓવે, એટલે
હા, તો આવો.
આવો આવો.
કીધો તમે કહેતા હતા કે હું હારે આવીને મટાડો કરો હવે બનાવી.
પણ હવે તમે દારૂડિયા નું કરશો કહો હેડો.
હું તો હમણાં હાડકે બાડકે ભજ ના છે સક દારૂડિયા રહ્યા.
એટલે આ દારૂડિયાનું કોઈ ના કરે, આ તો દારૂડિયા કરે ભાઈ ઊભું થવાની
જાડેજા,
આડકત જ નહીં કે અમારામાં
હાલત નથી.
એ
એટલે આ બધું છે તમારા.
આડકત નથી. આડકત સીટ ને બતાવજે, આડકત ચોયથી બતાવજે
એ જાડેજા, જાડેજા, આરે
પી પીન મારા ઓળખા ઘેર પડ્યા રહેતા નથી.
તો પછા તો બે તારા તો
આરે ચોથી આયા? આરે ચોથી આયા?
આ જોક મારા ઓળખા ખેલ કરી છે.
આ તો અમારા
એટલે મન જેવાય
આરે ચોથી આયા?
ગામના છે
જાવ થોડું, એટલે જેવાય જાવ.
એટલે ના દેવરાય.
હે?
પછા
આ પાવલ્યા એટલે
હાલા.
એ
આ બેસ કે ભાઈ આમ બેસ ને.
સમના અચ્છા, મારા સુખે શું લેવા આવ્યા છે?
તમારું મોમેરું ભરવું છે એને,
મોમેરું તો અમારે તો થઈ ગયું.
તો એને મોમેરું ભરવું છે. અમારે ધરતા કે મોમેરું ભરવાડું છે.
આજ હમણાં આજ આજ સમનો સમનો આયા એટલે કોઈ પેલું નથી રહેતું.
આરા મારી મજૂરી હાલતા નહીં 500 રૂપિયા.
એટલે બેહાડી તું.
હું એના ઘેર ગયો તો કડિયા કોમે મારે 500 રૂપિયા મજૂરી આલતા નહીં.
કેમ નહીં હાલતા?
એટલે પણ મજૂરી તો મારા ઘેર આવીને એને માગવી પડે કે હગા વાલે છે ને એવું ચો હળગાવાનું આવે?
તમે માટી ઘેર થઈ.
ઘેર તો આયા જ નહીં, હું હાજર હોય એટલે
મજૂરી કરવા એના ઘેર ગયો તો મજૂરી આલવા આપણા ઘેર આવે કે ના આવે?
હાલમાં આવું લાગ ચોય.
હાલવા તો આવવું પડે ને સુખા.
એટલે પણ હું એના ઘેર તો આવા દારૂ દારૂ પીને ફરતો એટલે મેં બે ત્રણ વખત જઈ આવ્યો.
હા, એ મારા ઘેર ઈ હું કડિયા કોમે બોલાવે આવી છે, આવશે કરશે.
એટલે આ બે ત્રણ નો આવ્યો તારા ઘર, પણ તું હાજર હોય તારા આલું કે.
અને મોરા કેવા મેલો અને હળગાવાનું કેવું? એટલે અમને તો કોઈ જાણતું તો છે જ નહીં આવું કોઈ
અને પાછા હગા વાલે જઈને હળગાવે છે
એ
વાત નહીં.
હવે જાડેજા તો બેસ, એક મિનિટ બેસ.
કે તમારે હગો આવો, તમારો હગો ઓમ, તમારે હગો આવો.
અને
એટલે મારા હગાનો ફોન તરત આવ્યો મારા ઉપર.
એટલે આ તો દારૂડિયા છે, દારૂડિયાની મજૂરી હાલો પરે.
એ
એટલે આ હું તો બે ત્રણ વખત જો તારે પીઠે ને પીઠે તો હું પીઠે ફરું એના બાજુ.
સમના આધા હગાના ઘેર હું જો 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 અને મોરો મેલીને હળગાયું.
એ આમ પૈસા નતા આલ્યા તન તન અભલ અભલ.
પણ જો તારા છોકરાનો હગું હતો ને તો વને ને વને ઉડાડી મેલ્યું તું.
એટલે એ તો ના ઉડાડે કોઈ, તું બેસ હાલ.
એટલે આ મારા લીધે તો તમારા ગામમાં બધા હગા થાય છે,
હા, તો તારા છોકરાનું હગું આ વને ઉડાડી મેલ્યું તું.
અને તારે તો તારા લખીને તારા છોકરાનું હગું થતું નહીં.
હાલે સો ઉડાડ્યું હેડ, તારે શું કરવાનું છે કે હવે?
હા, હું અને સુખીથી રહેવાની જ.
પણ કરવાનું હો બીજું તારે.
એટલે એટલે મન થોડુંક દેવા જેવી બે કોઈક ભોઠ.
હું સુખીથી રહેવાની.
એ
એને મારા
ના દેવું નહીં લ્યા.
એટલે દેવા દે કન, એ સમના દેવા દે લ્યા.
છોકરાનું હગું એની ભગાઈ નાખ્યું છે, એને મારા છોકરાનું હગું ભગાઈ નાખ્યું છે.
તો કમ થાવ?
હું એને છોડીશ નહીં, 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 નહીં.
એ
એટલે એ આવા, એટલે આવા ને આવા.
તો થાપકા આપી લે, ઊભો થાપકાય.
તો કમ થાવ?
થાપકા તો થાપકાય.
કમ થાવ?
અલ્યા ઓ
એ
અરે બાપા,
એટલે આ 500 રૂપિયા માગે સમના, હું તને આલે. અરે દારૂ ઠકણું હોતું નહીં, તું આલ દે બરાબર.
એ
હું એને તમને છોડીશ નહીં, નહીં, નહીં,
હોત ના સમના લઈ જા મારા ઘેર થા.
તને પૈસા
આ જો કામ મારો હોય છે એટલે અરે
છોડીશ નહીં.
એ જાડેજા પૈસા શેના માગે તું પાસે?
બોલે ને મને રીસ અડાય પાછી.
અરે આના તારા રવા માર ખાધી છે આઈને પાછું.
શેના માગે પૈસા?
અરે તો આવા ગામમાં ફરી જ જાય
તમને વાતની કોઈ ખબર ના હોય તમે બેસજો, કોઈ ખબર હોય
તને નતા આલ્યા પૈસા?
એટલે આર્યા અરે પાછો ગામમાં
ને
પૈસા નતા આલ્યા?
બધાની માર ખાતો હેડે
એ
આ તો બધાની માર હા રળે.
હોય, અને પાછો ઘેર જઈને પાછો બાદશાહ થઈ જાય છે કે હું કોઈની માર થાપે ખાતો નહીં.
હમણાં તો ભાજી જાય જાતી.
અરે આમ બેસ લ્યા, આમ બેસ લ્યા.
અરે હમણાં બતાવે કે નહીં લ્યા?
હે હવે તમે બેહો, તમારા 500 રૂપિયા તો હું આલી જ ભાઈ.
લાવો.
કાલે આટલી જ આજે મારે ઘેર આવીને.
કાલ સમના કંદા લઈ જાય.
આવી આવી તો સવારે 10 રાતી રહી.
એટલે આ તો સામનો છે.
10 દિવસ સમનો છે હોય.
હા, સમનાર હું નહીં ઓળખતો.
અલ્યા ગામમાં સમનો કીધો એટલે આવી ગયું.
આપણા ગામમાં સમના 10 છે.
હા તું બે.
અલ્યા 10 નહીં, આ એક જ છે.
આ નહીં ભાળતો પણ આને દેખાતો આમ થાય ધર્મ.
એ 10 બીજા, આના સમનો એક જ છે.
સમનાન બાનું નામ લે તમને ખબર પડે. એ સમનાન,
સમનાન બાનું નામ તો પછી લે, હા, પણ સમનો એક જ છે ગામમાં
હા, સમનાન બાનું નામ જ નહીં તો સમનાન
છે. આવા દારૂડિયા આગળ નામ લે ને તો કાલ તને ફેર વિહરી જાય બે સોનું.
આવા છોકરાને તમે ઓળખો ને
જો સમના, તું કાલ મારા અહીંયા આવીને 500 રૂપિયા લઈ જાજે અને ઓને આલજે ભરા.
હા બે દારૂ દે હેડે બે સોનું મનું.
શું કીધું?
આવી જહન.
કાલે આલીશ રા.
અને મોરા મેલીને તો હળગાને સુખા
હવે ના મેલવાના મોરા પૈસા તને આલે છે.
મોરા ના પેલા હળગાડજે તો મારા વેવાઈનો હગાનો ફોન આવ્યો છે ને તો પાછા હાડકું બાડકું હોય આવીને ભઈ નાખ્યું
તો સુખા કોકનું હારું કરવા શીખ, નકે તારો કજી હારું નહીં થાય.
હોય કૂતરો ફેંચ કરી વડાયેલી.
ચોખા હારું કરવા શીખ.
ઓના યાર કૂતરો ફેંક દે છે કૂતરો.
ઓવે.
અને મનાડા ખાતા હશે પાછા હાડકો બાડકો.
હા, પૈસા કાલ આલી છે હવે.
અને જા હેડ, નેકળ વાથી નેકળ.
હા, વધ તો બોલ મત.
અલ્યા અરે, અલ્યા મને જવા દે છે.
નેકળ વાથી નેકળ.
ના ના, હાલ આવે.
હેડ લે.
જા વાથી જા હેડ.
હેડ હેડ હેડ, એને મારે મારે, હેડ હેડ, મારે મારે, હેડ હેડ, મારે હેડ.